આજકાલ ઘણા પ્રકારના ડાયટ ટ્રેન્ડ કરી રહ્યા છે. તેમાં keto diet, vegan diet, Whole 30, DASH diet અને પ્લેટર ડાયટનો સમાવેશ થાય છે. હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા platter diet તૈયાર કરવામાં આવ્યું છે. આ ડાયટનો મુખ્ય હેતુ સ્વસ્થ રહેવાનો અને લાંબુ આયુષ્ય મેળવવાનો છે. આધુનિક સમયમાં લોકોની ખરાબ જીવનશૈલી, ખોટી ખાવાની આદતો, તણાવ અને આળસને કારણે ઘણા પ્રકારના રોગો જન્મે છે અને આની સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પડે છે, સાથે આયુષ્ય પણ ઘટે છે. એક સંશોધનમાં સંતુલિત આહાર પર પુનર્વિચાર કરીને platter diet તૈયાર કરવામાં આવ્યું છે. સંશોધન મુજબ પ્લેટર ડાયટને અનુસરીને વ્યક્તિ સ્વસ્થ રહી શકે છે અને આયુષ્ય પણ વધારી શકે છે. તો ચાલો આજના વિડીયોમાં આ platter diet વિશે થોડું જાણીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમારા આહારમાં વધુ ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. સરળ શબ્દોમાં કહીએ તો તમારી અડધી પ્લેટ ફળો અને શાકભાજીથી ભરેલી હોવી જોઈએ. તમારા આહારમાં વિવિધ કઠોળનો પણ સમાવેશ કરો. સ્વસ્થ રહેવા માટે દલિયાનું સેવન કરવું જોઈએ. દેશના વિવિધ ભાગોમાં દલિયા બનાવવામાં આવે છે અને ખાવામાં આવે છે. ડૉક્ટરો બીમાર દર્દીઓને પણ દલિયા ખાવાની સલાહ આપે છે. તેમાં ઘઉં, કિનોવા, ઓટ્સ, બ્રાઉન રાઈસ વગેરે જેવા આખા અનાજનો સમાવેશ થાય છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે આખા અનાજનું સેવન ટાઈપ 2 ડાયાબિટીસનું જોખમ ઘટાડે છે. તમારા આહારમાં માછલી, ચિકન, કઠોળ, બદામ વગેરેનો સમાવેશ કરો. તમે આ વસ્તુઓનો સલાડમાં સમાવેશ કરીને તેનું સેવન કરી શકો છો. ખાંડવાળી વસ્તુઓ બિલકુલ ન ખાઓ, ખાસ કરીને ઠંડા પીણાથી દૂર રહો. ડેરી ઉત્પાદનો મર્યાદિત માત્રામાં ખાઓ. ફળોના રસને બદલે તાજા ફળો ખાઓ. સ્વસ્થ રહેવા માટે ગ્રીન ટી, કોફી અને સામાન્ય પાણી પીવો. ફૂડ ચાર્ટ મુજબ દરરોજ 2 કપથી વધુ કોફી અને ચા ન પીવો. ઉપરાંત દરરોજ વર્કઆઉટ અને યોગ કરો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.